તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો મેં પણ મોજમાં છું. ચાલો મિત્રો, શું પડી ગઈ છે ને ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ મિત્રો. તો કલરનું કામ પતી ગયું છે, ઓનલી ફોર આ પટ્ટો એક જ બાકી છે. જો કેમ કે પંકાતા નથી એટલા માટે હવે સીડી લાવીને આ કલર મારવાનો છે. બાકી તમામ કામ ફિનિશ થઈ ગયું છે અને અત્યારે અમે જઈએ છીએ મારી સાસરીમાં. ગુડ મોર્નિંગ જીલુ, જય માતાજી. તો બધા તૈયાર થઈ ગયા છે. જો અમારી રૂહી પણ તૈયાર થઈ ગઈ છે.
ચીબડી ચીબડી કે
કોણ એવું એવું નહીં કહેવાનું હો. જો ભાઈ માટે
લાગે છે લાગે છે.
બસ એવું નહીં કહેવાનું, એવું દીદીને એવું નહીં કહેવાનું બેટા. તો મારું અહીંયા ફીડિંગ કરે. જો સીમા, અમે જઈએ હો, હેરાન ના કરજો. શું કીધું? જો પીહુ, એ હું તને સમજાવી દઉં. જો સિમ્બાને કેવું કરવાનું, જો કદાચ એ ઊંઘીને ઉઠે ને તો ફટાફટ એને પેશાબ કરવા લઈ જવાનો, બરાબર? હા, હવે આ ખાશે ને એટલે થોડું ઊંઘી જશે. એ ઊંઘી જાય ને એટલે તરત પેશાબ કરવા નીચે લઈને જજે અને નીચે પેશાબ કરે ને એટલે પાછું લઈને અહીં આવતી રહેજે, હો ને. ધ્યાન રાખજે સિમ્બાનું, અને પાણી ના જાય હો,
બધે જ રાખી.
બાંધો રાખજે. પણ એને જો ઊંઘીને ઉઠો ને એટલે જવાનું પેશાબ કરવા, નકર અહીંયા ઘરમાં પેશાબ કરી જશે હો. આપણે મમ્મીને કહીએ ચલો. તો ફાઇનલી મિત્રો તમામ ગાર્ડ ઘણું ઘણું ફિનિશ છે અત્યારે. મમ્મી અમે જઈએ, બરાબર?
હા, જઈને આવો પાછા.
ઓકે ઓકે, શું બનાવું છું તું?
કોદરી બનાવી, પછી જીરાવાળું મરચું શેક્યું.
હા, તમારા માટે
હા, અને પછી મારું મન થઈ જાય તો હું તારા પપ્પાને ચોકડીએ જ મોકલી દઉં.
શું લેવા?
ગમે તે નાસ્તો.
શું વાત છે, હે? મન થવું જોઈએ નહીં મમ્મી?
મન થવું જોઈએ તો હું મોકલું ના, અને મને એમ કે મારે આટલા હું મારું પેટ ભરે જશે તો નહીં મોકલું.
શું વાત છે. જો મારા મમ્મી તો મનની રાજા છે, કશું કહી શકાય નહીં. તો કંઈ નહીં, હવે મોડું થઈ ગયું છે મિત્રો, ફટાફટ જઈને પાછું પણ આવવાનું છે. બાકી સિમ્બાનું સ્પ્રે જો તો ચાલો સિમ્બા ખાઈ લેશે, કોઈ નહીં. સિમ્બા ખાઈ લે એટલે કોઈ ટેન્શન નહીં મારે, પછી કોઈ એ જ નહીં. જો મિત્રો અહીંયા તો પપ્પા આ લઈ લેજો, માં કપડાં બગડશે.
જોજે
આ ખસે
કલર વાળા છે.
તાર તો કલર બગડ્યા તો વાંધો નહીં. જોઈ લો મિત્રો, આખા ઘરનો કલર કેવો લાગે છે, વાહ, એકદમ બ્લુ બ્લુ થઈ ગયા હો.
બધાનું ઉતારજે, પપ્પા પપ્પાનું બધાનું.
જોઈ લો મિત્રો, આ એક બાજુ સોનેરી કલર વાગે છે.
એક બાજુ ચોંદી કલર છે, એક બાજુ બ્લુ.
પણ આ ઘોડી લાઈન પેલો તો મારો જ પડશે. હવે આ રેલા ઉતરે એનું શું કરશું?
શું વળી તું રહી કઈ જ નથી.
બધા લાગે નહીં, પણ આખું ઘર નવું થઈ ગયું. બોલ, આ પપ્પાએ 15,000 રૂપિયા બચાયા કલર કોમના.
સીધે ડાયરેક્ટ જોરદાર લાગે.
હા, ના ના, કલર કોમ વાળો આવે તો કેટલા 15,000 લઈ કે ના લઈ જાય?
આ તો આમ
બેટા આવતા
મજૂરી 10,000 રૂપિયા લઈ જાય, મજૂરી 10,000 રૂપિયા લઈ જ જાય, બોલ, આરામથી લઈ જાય. પણ પપ્પાએ બચાયા પૈસા એટલે સારું કહેવાય ભાઈ.
નડિયાદમાં 2 વર્ષ નોકરી કરી મેં કલરમાં.
કેટલા લેતો હતો તું
700 રૂપિયા હાજરી લેતો દિવસની.
દિવસની? તો વિચાર, 3 દિવસથી કલર કોમ કરે, 7 તારીખ 21, 2100 તો એક રૂપિયા એક જ જણ ના જાય. તો કારીગર તો બે લોકો લઈને આવે કે ના આવે?
બે આવો મારે.
હા, તો 4-5 હજાર રૂપિયા મજૂરી જ થાય.
એવું બધું જોતી રહેજો હો બેટા.
હા, દાદાને થોડું દેખાતું નહીં. પપ્પા, મમ્મીને ચશ્મા પહેરો પણ તમે આ ચશ્મા નથી જોવો તો. એ લે, આ લે મૂકીને દાદાને. એ કોઈ કલર પાડ્યો જો.
ચશ્મા મસ્ત લાગે છે એવો. ચશ્મા પહેલે આજુ પીહુડી ને જે ને તો બે હરખો ઠીક ને મારે જોવું પડશે.
ના, એટલે આ તો જારીનું કોમ જ આવું પપ્પા, જારીનું કોમ જ એવું.
મમ્મી, આગળ મેં
શું થયું જીલું?
વીરનો સેન્ડલ મળતો.
તો આ કયા ચંપલ પહેર્યા છે બીના?
ચાલશે નહીં તો.
એટલે પણ ઊંધો પહેરાયો હારો હારો પહેરાવો.
પણ ઊંધો પહેરાય બકા, સરકાર પહેરાય.
એ ઉપર જો યાર મારવાનું બેટા.
ચાવી ચશ્મા તો નહીં, ચશ્મા તૂટી ગયા છે. બાઇકની મામા, બાઇકની. આ તો એક્ટિવાની છે.
બાઈક ની
બાઈક ની છે.
બાઇકની એક્ટિવાની છે.
આવે.
ના મમ્મી,
બેટા, જે હોય તું જોઈ લે ને.
પણ હવે જોઈ લેવા દે મને, હવે શું કરું આવું?
હવે વિડીયો ચાલુ છે.
મારી રીતિકાના હાથમાં જ આવે બોલ બધી. અરે જીલું, ચાર્જિંગ લઈ લે આપણું, ચાર્જિંગ લઈ લે.
ભલે.
હા, મળી જો મમ્મી. ચલો,
મામા ઘેર જવાનું એ તો મમ્મી ના. હા,
પાણી બોટલ લેજે. પાકીટ લીધું જીલું? પાકીટ તે
બાય બાય.
કશું બોલો ના.
ના બોલે.
ટાટા.
ઓય, દારી પગે લાગતો, દાની પગે, દાની પગે લાગ.
વીર અને દાદા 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 જોજો, પેલો આવ્યો વટ્યો.
હા, હવે દાદાને પગે લાગ, દાદાને પગે લાગ. હા હા,
એટલે બેટા, મારા દીકરો વીર,
વીર પગે લાગ, વીર પગે લાગ, જલ્દી આ બાજુ પગે લાગ, દાદાને
મારો છોકરો મારો.
પગે લાગ.
વાહ, મારો દીકરો મારો.
હા, પપ્પી, પપ્પા, પપ્પા વેરાશે કલર, પપ્પા કલર વેરાય.
એ પપી ખાવા દે. હા, મારા છોકરાને પપી કરવી પડે.
પપ્પે પણ એના આખો કલર બગાડ નાખે તપી. મમ્મી, અમે જઈને આવ્યો હો.
શાંતિ.
ચલો બેટા, સિમ્બાન સાથે શું કીધું હો? ઊંઘી જાય પછી પેશાબ કરવા લઈ જજે. ઓય, કલર કલર જોજે.
જો જોયું બેટા.
વાર તો આજે ઉડી ઉડીને પંકજ ગોટ્યા થઈ જવાનો છે.
એવા સારું લાગે,
પંકજ ગોતી ગયા.
બરાબર લિસ્ટ કોને કરી? વાહ વાહ. અને આ કોને કરી લગાવ્યું?
મસ્ત લાગે. ચાલે.
લઈ રૂમાલ. ચલો મમ્મી, અમે જઈને આવ્યા હો.
ચલો, ઓકે.
હા, જઈને આયા હો.
શાંતિ જજો.
હા, વાંધો નહીં,
શાંતિ છે.
શાંતિથી જ જવાનું. બધું લાલ લાલ થઈ ગયું.
વચ્ચે.
ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છે.
ગાય જેવી છોડ દો.
હું જે બપોરના આવી ગયા છે, પણ રીતિકા ત્યાં ઘેર હતી અને મારા સાસુ સસરા એમ ગયા હતા થોડા બહાર, તો ફાઇનલી આવી ગયા છે. હવે રીતિકા મને આ પાડી જોવા લઈને આવી છે જો.
આ છોડ દો ને મારા વાત.
ડાબર બેસી જશે, ડાબર બેસી જશે.
હા, આ બાત જો કે ધોરી ધોરી,
જોરદાર છે. અરે ના, બહુ જ નાના છે આ તો.
એટલે એ જાય છે દૂધ પીવા માટે.
લા લા, ઉભો રહો, લા ઉભો.
હા,
બોલા ઓય, જીવનમાં પહેલી વખત પકડી હો મેં.
આ તો બહુ ના
મારા લાઈફમાં 25 વર્ષ પહેલી વખત આ પકડી બોલ મેં.
વીર, આ વીર, જો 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 જો
તો એ કાબુ નહીં રહેતી યાર. એ જલ્દી એટલે નહીં રહેતી આપણે જે એ
જો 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 યે યે સિમ્બા આયો, સિમ્બા સિમ્બા, વીર સિમ્બા.
છોડવા છે જો. ઓય જોજે, પાડી ના દે ને.
જો આયો બીવાય.
પીવાની.
નાઠી નાઠી.
ઓય અર્જિકા, આ કેમ આવી ડુબળી પાતરી છે?
કઈ દુબરી પાતી? આ દશેરા દિવસ ભેંસ વઈ.
કયા?
દશેરા દિવસ અઠવાડિયું થયું.
ઓય ના બોલી છે લેના હશે.
ના ના, હા લઈને ઊભી રહે ને.
વાહ ભાઈ વાહ. હા
આઈ બેહું તર, બેહું તર.
છે. જો ઘર પણ તૈયાર થઈ જવા આવ્યું છે હવે.
હા હા,
ગયા વખતે અલગ બહુ એ હતું, પણ ફાઇનલી કમ્પ્લીટ ભરાઈ ગયું છે.
અત્યારે તો કમ્પ્લીટ ધાબુ આવું બધું ચડાઈ ગયું. ખાલી લે પેલું માર ના પેલું.
એટલે બહુ મસ્તી કરે છે આ તો.
આ તો બહુ મસ્ત.
શું નામ છે આનું?
એનું નામ સની.
એ નામ આમ ના હોય ને,
સની.
સની નહીં, આનું નામ પાડું ભૂરી.
શુક્રવાર
સોનતા.
આજથી તાર નામ ભૂરી.
આપણે આરું છે પણ પાડી નામ ભૂરી.
આરું મેં ભૂરી નામ પાડ્યું.
પૂરી સોનતા પણ સોનતા શાંતિ.
ના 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 ના, ભૂરી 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 આ ચાલ તો.
આપવાની મારી હે હો ને.
વાહ વાહ વાહ, ઘોડો છે ભાઈ, વ્હાઈટ ઘોડો હે ને?
આ તો હું કઈ ગયું કે બહુ
નહીં, હા સુકાઈ ગઈ છે.
હે ને, હું લઈ જઈશ હો ને. ચમ તારી નોઈ બોલ, તો મારી જ.
ક્યાં રીતે બે જ ભેંસ રાખીને એવા બધી બધી આપી દીધી.
હા, બધી આપી દીધી. આ જૂની આમ જૂની હે ને અહીંયા રાખી જૂની.
તું છોડી મેં બાઈક પાડશી. તો જોઈ લો મિત્રો, દર વખતે અમે આ જ જગ્યાએ ફસાઈએ છીએ અને આ જ જગ્યાએ ટ્રેન અમને રોકી રાખે છે. જો ગયા વખતે પણ અમને અહીંયા જ રોક્યા હતા આ ટ્રેને, નહીં રૂહી?
હવા
અને હવે જો મિત્રો જઈએ હવે ઘરે, બાકી હજુ તો દર્શન નહીં કરવાના છે. જો નહીં હવે વારી જોઈ લો કેવી ટ્રેન જાય છે.
હવા હવા હવા. કેટલી રેસ્ટોરન્ટ છે?
આમાં તો બેહેલી રૂહી કોઈ દિવસ?
હવા.
હું અહીંયા આ ટ્રેનમાં બેસીને ઠીક રાજસ્થાન ગયેલો સુંધા માતાએ.
હા.
હા તું નથી પણ. તો ચાલો મિત્રો, ટ્રેન ગટરી છે, ફટાફટ જઈએ ત્યાં મંદિરે. તો મિત્રો બંધ છે મંદિર, બાકી 1 કલાકનું વેઇટ કરવાનું કીધું છે, પણ 1 કલાકનું વેઇટ કરાય એવો છે નહીં અમારે. બાકી જો 1 કલાકનું વેઇટ અમે કરીએ તો મિત્રો ઘરે જવામાં લેટ પડી જાય, એટલા માટે 1 કલાકનો વેઇટ થઈ શકે એમ નથી. તો કંઈ નહીં, જો મસ્ત મજાના અહીંયા પ્રસાદી છે ને, નહીં જો કેટલા મસ્ત મસ્ત મજાના પ્રસાદી છે, પણ હવે જવું પડે એવું છે.
ભગવાનનું ભોગ ચડાયેલો, ભગવાનનું ભોગ ચડાયેલો, પછી પ્રસાદી આપણે પૈસા લે.
હે ને, ભૂખ ચડેલો. તો જો મિત્રો, પણ અંદર તો મિત્રો વિડીયો શૂટ થઈ શકે એવું છે નહીં, કેમ કે એ લોકોની કમ્પ્યુટર ગાઈડન્સ પ્રમાણે વિડીયો શૂટ કરવાનું ના પાડે છે એટલા માટે. બાકી હું તમને મસ્ત દર્શન કરાવે, પણ 7 વાગે મંદિર ખોલવાનું છે. અને મસ્ત જો દીવા કેવા છે અહીંયા, દીવા બધા લાગે દિવાળીના દિવસે તમે જુઓ ને તો બહુ મસ્ત અહીંયા આમ રોશની રોશની જેવું લાગે.
દિવાળી દિવસે રોજ 5 દિવસ લગી રહી છે.
હા તો કંઈ નહીં મિત્રો, હવે જઈએ છે ઘરે આપણે. અને જો મંદિર, હા ફોટા પાડવા છે તો ફટાફટ મિત્રો હવે ફોટા એમ પાડી લઈએ છીએ અને જવાનું મોડું થાય છે, કેમ કે બહુ જ એટલે બહુ જ વાર થશે અને ઘણી બધી વાર છે.
ફોટા પાડી લીધા.
જો હવે દર્શન કરાવી લઉં, તમે દર્શન કરાવી લીધા છે પણ મેં ખુદ દર્શન નહીં કરાય નહીં આપણે. ઓય ફોટા પાડવા છે? આ જો કપાર પર રાજે રાજે બધાના.
ચલો જઈએ ઘરે.
હા, ચાલ. ફોટા પડાવી દઉં કે
ચલો ચલો ચાલો મિત્રો, હવે જઈએ છીએ અમે ઘરે, કેમ કે બહુ લેટ પડી ગયા છે. I think 6 વાગે છે. તો ચાલો હવે જઈએ છીએ ઘરે, કેમ કે દર્શન તો થઈ શકે એવું છે નહીં. તો ફાઇનલી જઈએ છીએ ઘરે, કેમ કે બહુ એટલે બહુ દૂર જવાનું છે અને જો અહીંયા રોકાઈ જઈશું તો પછી પાછું પાછું જવું પડશે આપણે, નહીં?
ગોમતી ઉપર નહીં જવું
પણ અહીં બહુ લેટ પડી જશે બગા.
તો ગોમતી ઉપર જયા વગર તો ના ચાલે.
તો ચાલો મિત્રો, હવે જઈએ છીએ, કેમ કે મેં તમને તમામ દર્શન કરાવી દીધા છે. ફટાફટથી હવે જઈએ રાજાધિરાજ. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મળીએ ઘરે. Okay, bye. Finally મિત્રો, હું ઘરે આવી ગયો છું અને મમ્મી પપ્પાએ જો કલર મસ્ત મજાનો મારી દીધો છે. જો સુપર, ઘરે જ કલર માર્યો છે આપણે તો. અને દર્શન ના થયો. ઓ, તને આંખો કેવી લાગે? રાધે રાધે. ભૂખો હવે.
નહીં.
ચલો સિમ્બા. ઓ બાપ રે, ભૂત શું કરે છે તું સિમ્બા?
હું રિંકુ કઈ ગઈ?
હે, તાનું કમ્પ્લીટ ન રાખેલું તે મસ્ત. તો મિત્રો, હવે અમે 15એક મિનિટ થઈ છે આવીને, બાકી ફ્રેશ થઈ ગયો છું. હજુ રીતિકા ફ્રેશ નહીં થઈ. આ લોકો ફ્રેશ થઈને આવીને નાસ્તો કરે છે જો નહીં. અને આ સત્સંગ શેનું સત્સંગ ચાલે છે લ્યા?
બાબી ડોલ. પપ્પા, ભજન બાબી ડોલ હોત હતી ને?
હા, શું બાબુ ડોલ?
હા, હતી.
હા, લાબુબુ ડોલ,
કેવી?
ભૂત જેવી.
સાચું વિડિયો ઉતારી એની.
હા, ચુપ, વિડીયો નહીં ઉતારી મેં.
અરે યાર, ઓય, અમે હવે ઘોડા પર બેસી ગયા.
નહીં વીર, વીર રાધે રાધે કઈ ગયું બધા તો ઘોડા પર હદ દેહાડેલી ને
ઓ વિના.
વીરને નહીં, વીરને બીજો નથી રીતિકા. આ શું શું?
પેલા ફોટા પાડ્યા પણ મજા ના આવી.
અરે એને ફાયો નહીં રીતિકા એટલા માટે
મારે તો મૂડ જ આઉટ થઈ ગયો.
નહીં. જીતે પાછી ઘોડાની લેસ પકડીને ઊભી હતી યાર. મસ્ત મસ્ત ફોટો પાડ્યા ના.
પડાવીશું ફોટા, ફોટા પડાવીશું હજુ જો.
હા, પડાયશું, પણ જો આ હું ફોટો એડિટિંગ જોરદાર કરજો ને ફોટો કમ્પ્લીટ પાડ્યો હોત તો.
એક ફોટો નહીં સારો પાડે.
એ જ ને, વાંધો નહીં, ચાલ ને હવે પછી નેક્સ્ટ ટાઈમ. બરોબર નહીં રીતિકા?
કલર સારો મારો પણ આ પટ્ટીમાં
શું પટ્ટીમાં?
આ સિલ્વર નતો મારવાનો, ગોલ્ડન માર્યો હતો તો જોરદાર.
ના, અહીંયા નતો મારવાનો નહીં,
આ બધે મેં ના પાડેલી.
વાંધો નહીં હવે.
આ ઘેરે જ હતા ત્યારે જ મેં ના પાડેલી. મેં આ સિલ્વર અહીં કઈ મારવાનું નહીં, ખાલી આ પટ્ટીઓ એટલી મારજો.
તો ચાલો મિત્રો, આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો, કેમ કે ઘણો બધો થાકી ગયો છું, ફ્રેશ થઈ ગયો છું, ફટાફટ ઊંઘવા માટે જઉં છું. તો મળીએ આવતીકાલના બ્લોગમાં. બાય.